મળતી માહિતી અનુસાર વડોદરા જિલ્લાના કરોડિયા ગામમાંથી જવાહરનગર પોલીસે શરાબનું ગોડાઉન ઝડપી લાખોની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, જ્યાં મકાનની ઓરડીમાં ભોંયરું બનાવી શરાબનો જથ્થો સંતાડ્યો હતો. જવાહર પોલીસે લિસ્ટેડ બુટલેગરની વિદેશી શરાબની એકસો પિસ્તાળીસ પેટી જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જોકે એસએમસીની ઉપરાછાપરી રેડ બાદ જવાહરનગર પોલીસ જાગી હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. જોકે પોલીસે પોલીસે દારૂનો જથ્થો તો જપ્ત કર્યો છે, પરંતુ લિસ્ટેડ બુટલેગર ફરાર થઈ ગયો હતો.
જવાહરનગર પોલીસ સ્ટેશનનો કરોડિયા ગામ કરીને એક વિસ્તાર છે, ત્યાં એક રમેશનગર કરીને એરિયા છે, ત્યાં એક ઇમરાન ઇબ્રાહિમ રાઠોડ કરીને બુટલેગર છે, લિસ્ટેડ બુટલેગર છે. તો અગાઉ પણ એની ઉપર રેડો કરેલી છે અને સતત અમે રેડો કરતા જ હતા. એ દરમિયાન ખાનગી રાહે બાતમી મળતા એની જે રૂમો બનાવેલી છે ભાડે આપવાની, રેન્ટ ઉપર આપે છે, તેમાંની એક રૂમ બંધ હાલતની અંદર હોય શંકાસ્પદ લાગતા ઘરનો દરવાજો તાળું તોડી અને અંદર જતા પ્રવેશ કરતા એક બેડ હતો, બેડની નીચે ટાઇલ્સ મૂકેલી હતી અને ટાઇલ્સને હટાવી અને જોતા નીચે ભોયરું બનાવેલું હતું, જેની અંદરથી ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ એકસો પિસ્તાલીસ પેટી જેટલો પકડી પાડેલ છે અને હાલની અંદર પોલીસની કાર્યવાહી ચાલુ છે, ગણતરી ચાલુ છે. અને
કોઈની ધરપકડ કે કોઈ કરવામાં આવી છે?
આરોપીને ખબર પડતા આરોપી ભાગી ગયેલ છે અને હાલમાં આરોપી પકડાય નહીં, એને પકડવા માટેની તજવીજ હાલમાં ચાલુ છે.